ભક્તિર્જીને ભક્તિર્જીને ભક્તિર્દિને દિને સદા મેસ્તુ સદા મેસ્તુ સદા મેસ્તુ ભવે ભવે. ભવો ભવ જિનેશ્વર ભગવાન પ્રત્યે વિશિષ્ટ ભક્તિની માંગણી, યાચના કે પ્રાર્થના આ શ્લોકમાં કરવામાં આવી. પણ જ્ઞાની ભગવંતો કહે છે ભવો ભવની અપેક્ષા કરે, ઈચ્છા રાખે, સારી વાત છે બહુ, જ્યાં સુધી મોક્ષ ન થાય ત્યાં સુધી ઝાઝા ભવ કરવા પણ નહીં પડ્યું. સમ્યક પ્રકારે આ ભવમાં જે મોકો મળ્યો છે સ્થાપના નિક્ષેપે, એ પરમાત્માની ભક્તિ જે જે પ્રકારે શક્ય હોય, દર્શન, વંદન, પૂજન, ગુણ, સ્તુતિ, સ્તવન, ગુણગાન, જાપ, ધ્યાન અને આજ્ઞાનું પાલન, આ જે જે પ્રકારે શક્ય હોય તે તે પ્રકારે જિનેશ્વર ભગવાન પ્રત્યે ઉત્તરોત્તર ભક્તિ કરતો જા, કરતો જા, કરતો જા. એનાથી એવું પુણ્યાનુબંધી પુણ્ય ઉપાર્જન થશે કે કદાચ આવતા ભવમાં સાક્ષાત જિનેશ્વર ભગવાનનો ભેટો થઈ જાય, એમની દિવ્ય વાણી સાંભળવા મળે, એમના હાથે ચારિત્ર મળે, આ બધું થાય તો નવાઈ નહીં. તો આપણા જીવનમાં આ ભવમાં અત્યારે આપણને પરમાત્માની ભક્તિના જેવા સંજોગો મળ્યા છે, એમાં વધુ ને વધુ ઉત્તરોત્તર ભાવો આપણા હૃદયમાં ઉલ્લસિત થાય. નવીનભાઈ ગાંધી વગેરે જેવા ભગવાનના દર્શન કરતા હોઈએ એટલા બધા ભાવો ઉછળે કે અડધો ગ્લાસ ભરાય એટલા આંસુ સહેજે રોજ નીકળી જાય. આવી વિશિષ્ટ કોઈક ભાવ દશા આપણા હૃદયમાં ભગવાન પ્રત્યે જાગૃત થાય એ માટે આપણે ભક્તિભાવથી ભરપૂર અને 273 જેટલા વિશેષણો અને મંત્રોથી યુક્ત એવું વર્ધમાન શક્રસ્તવ એનો સ્વાધ્યાય આપણે કરી રહ્યા છીએ. 273 વિશેષણોમાંથી અત્યાર સુધીમાં આપણે કેટલા? 21 વિશેષણો એના વિચારણા કરી. આજે આગળ વધીએ. 22મું વિશેષણ આવે છે. ભગવાન કેવા છે? સાત્વિક દૈવતાય. બે શબ્દો છે, સાત્વિક દૈવતાય. દૈવત એટલે અહીંયા નસીબ કે ભાગ્ય. હા, સાત્વિક પણ હોય, રાજસિક પણ હોઈ શકે, તામસિક પણ હોઈ શકે. ભગવાન માટે અહીંયા કહે છે સાત્વિક એટલે વિશિષ્ટ લોકોત્તર, એવું જેમનું દૈવત એટલે ભાગ્ય કે નસીબ કે પુણ્ય છે, લોકોત્તર પુણ્યવાળા એમ પણ કહી શકાય. હવે એની વિવેચન કેવું સુંદર કરવામાં આવે છે જોઈએ આપણે. મહોપાધ્યાય શ્રી યશોવિજયજી મહારાજે શ્રી ઋષભદેવ પ્રભુના સ્તવનમાં પ્રભુના ભાગ્યના ઓવારણા લીધા છે. ઓવારણા સમજો ને, ઓવારણા આમ કરે ને ટચાકા ફોડે, આમ કરી, બાળકને ખબર નહીં હોય, બરોબર ને, આમ જીવે છે ઓવારણા, ઓવારી જવાય, હા બહુમાન. તો ઋષભદેવ પ્રભુના ભાગ્યના, ભગવાનના તો ઓવારણા ભલે લે, પ્રભુના ભાગ્યના ઓવારણા કઈ ગાથાથી લીધા છે ખબર છે કોઈને? ઇન્દ્ર ચંદ્ર રવિ ગિરી તાણા, બોલો.
ભાગ્ય કી હાથ કી આવ્યું અચરીજ એહ ઉત્તુંગ લાલ રે, જગ જીવન જગવાલ હો. ભગવાનના માં ઘણી ઘણી વિશેષતાઓ છે, એમાંથી પેલા ચાર વિશેષતાની અહીં વાત કરે છે. એ ભગવાનનું રૂપ, હા, તો ભગવાન સિવાય સેકન્ડ નંબરમાં કદાચ કહીએ તો ઇન્દ્રો, એમાં ખાસ કરીને 12મા દેવલોકના ઇન્દ્ર વગેરે, એનું રૂપ. તો કદાચ ભગવાને રૂપ જે છે ઉછીનું લીધું હશે ઇન્દ્ર પાસેથી, બરાબર? અત્યારે એમ રાખો ઘડીભર માટે. પછી શીતલતામાં કોણ વખણાય? ચંદ્ર. હા, તો ભગવાનમાં જે સૌમ્યતા અને શીતલતા છે ને, શાંતતા, એ કદાચ ચંદ્ર પાસેથી લીધું હોય એનું, અથવા તેજ એનું, અથવા હા ના, હા. અને પછી તેજમાં કોણ વખણાય? સૂર્ય, રવિ. ઇન્દ્ર, ચંદ્ર, રવિ, રવિ એટલે સૂર્ય. એની પછી તેજ જાણે કે ઉછીનું માગી લીધું હોય. અને પછી અડોલતા અડગતા કોની વખણાય? ગિરી. ઇન્દ્ર, ચંદ્ર, રવિ, ગિરી તણા. ગિરી એટલે, હા, તમે ઓલો શાકમાં ગીરી નાખો એ નહીં, હા, ગિરી એટલે પર્વત. તો પર્વત પાસેથી અડગતા લીધી ભગવાને, જાણે કે આ બધાના ગુણ લઈ, આ ચારમાંથી તે તે પ્રકારનો ગુણ, ઇન્દ્રનું રૂપ, ચંદ્રની શીતલતા, સૂર્યનું તેજ અને પર્વતની અડોલતા, આ લઈ ગુણ એક એક ગુણ લઈ કરી અને તમારું અંગ ઘડ્યું અંગ, આપણું અંગ એટલે આ શરીર ઘડાયું છે. હા, તો પણ એક પ્રશ્ન થાય છે કે ભાગ્ય ક્યાં થકી આવ્યું? આપણે ભાગ્ય કોની પાસેથી ઉછીનું લીધું આવું? અચરીજ એહ ઉત્તુંગ, ઉત્તુંગ એટલે મોટું, બહુ મોટું આશ્ચર્ય એમ થાય છે, કારણ કે ભગવાન જેવું ભાગ્ય આ જગતમાં બીજા કોઈનું હોતું નથી. કોઈકનું હોય બીજે ક્યાં કોઈકનું ભાગ્ય, તો એની પાસેથી ભાગ્ય પણ ઉછીનું લે ધારો કે, પણ એ તો ભગવાન સિવાય બીજે કોઈની પાસે એવું ભાગ્ય છે જ નહીં. એટલે એ રીતે ભગવાનનું ભાગ્ય એટલે પુણ્ય. કયું પુણ્ય? તીર્થંકર નામ કર્મ. આ જગતમાં સર્વશ્રેષ્ઠ કોઈ પુણ્ય પ્રકૃતિ હોય, પુણ્યની 42 પ્રકૃતિઓ કહેવાય, એમાં તીર્થંકર નામ કર્મ એ સર્વશ્રેષ્ઠ પુણ્ય પ્રકૃતિ છે. તો એ જ વાત કરી છે, જુઓ કે ઇન્દ્ર પાસેથી રૂપ ઉછીનું લીધું હોય, ચંદ્ર પાસેથી સૌમ્યતા, સૂર્ય પાસેથી તેજ અને પર્વત પાસેથી અડગતા લઈ લીધી હોય. આ બધું બનવા યોગ છે, કલ્પના ઉત્પ્રેક્ષા માત્ર. પણ ભાગ્ય ક્યાંથી લીધું? કારણ કે ક્યાંકથી ઉધાર ઉછીનું કે માંગીને લઈ શકાય તે માટે પણ તેવું ભાગ્ય બીજે ક્યાંક હોવું તો જોઈએ ને, તો એની પાસેથી ટેમ્પરરી ઉછીનું લઈ શકાય.
મનુષ્યોને આશ્ચર્ય ઉપજાવનારું અને દેવો અને ઇન્દ્રોના ભાગ્યને પણ શરમાવનારું આવું ભાગ્ય બીજે ક્યાંય નથી. ઇન્દ્રો કરતાં પણ ચરિયાતું ભાગ્ય આ સમજાય નહીં તેવું મોટું આશ્ચર્ય છે. અચરીજ એહ, અચરીજ એટલે આશ્ચર્ય, ઉત્તુંગ, ઉત્તુંગ એટલે મોટું આશ્ચર્ય છે. પ્રસ્તુત પદમાં પ્રભુના ભાગ્યની સ્તવના છે. દૈવત એટલે ભાગ્ય, સાત્વિક દૈવતાય. તીર્થંકર નામ કર્મ એક અદ્ભુત પુણ્ય પ્રકૃતિ છે. એકાંતરે સ્વ અને પરનું હિત જ કરે એવો આ એકમાત્ર પુણ્યનો પ્રકાર છે. પોતાના આત્માનું હિત કલ્યાણ કરે અને અનેકાનેક જીવોનું કલ્યાણ કરે. કારણ કે તીવ્ર કરુણા ભાવનાથી બંધાયેલું અને નિષ્કામ પરોપકાર થવારૂપ ભોગવવાનું આ કર્મ અલગ જ કક્ષાનું અનુત્તર અને અલૌકિક પુણ્ય છે. આ પુણ્ય શેનાથી બંધાય છે? તો કે તીવ્ર કરુણા ભાવનાથી. જગતના જીવોને દુઃખી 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 અનેક પ્રકારે શારીરિક, માનસિક, આર્થિક અને અનેક પ્રકારે બધા જીવો દુઃખી છે. દેવતાઓ સુખી નથી, નરકના તો દુઃખી નથી, તિર્યંચમાં દુઃખ તો સમજાય, મનુષ્યમાં પણ હાય હોય ને અટોક હોય છે. ઘર ઘરમાં શું કે વાસણ ખખડ્યા જ કરે. રામાયણ મહાભારત સિરિયલ સ્ક્રીન ઉપર જોવાની જરૂર નથી, ઘર ઘરમાં એ જ ચાલે છે આજે. અને આપણને લાગે દેવતા દેવલોકમાં સુખ હશે કે નહીં, ત્યાં ઈર્ષ્યા, અદેખાઈ, લડાઈ ઝઘડા, અહંકાર, આ બધું ત્યાંય પણ છે. એ ક્રોધ, માન, માયા, લોભના કારણે એમને પણ માનસિક કંઈ સુખ નથી, બહારનું કેટલીક અનુકૂળતાઓ છે ભલે. એટલે એ રીતે સંસાર આખું દુઃખની ખાણ છે. દુઃખ રૂપ, દુઃખ ફલક અને દુઃખાનું બંધી છે. તો એને જોઈને એની બીજી બાજુ ભગવાને ગર્ભથી જ એને સમ્યક દર્શન એટલે આત્માનો અનુભવ હતો. હા, અને પછી તો જેમ જેમ આગળ વધ્યા તેમ અનુભવ વધતો જાય. એટલે એ જોઈને અપાર કરુણા, એવું આવું સહજ સ્વાધીન પરમ આનંદ દરેકની અંદર રહેલું છે. અને છતાં બિચારા જુઓ તો અજ્ઞાનતાને કારણે બહાર કેવા ભટકે, પાપા મારે છે, કેવા દુઃખી દુઃખી. આ એવી અપાર કરુણા થાય. ક્યારેક કોઈ એવું કરુણ દ્રશ્ય તમે મૂવીમાં જુઓ કે આમ પણ જુઓ, ક્યારેક સમજો કે ઘણા આવે ઓલા મ્યુનિસિપાલિટીવાળા કે બીજા એવા લોકો, હિંસક લોકો આવે અને ભૂંડ વગેરેને ઘણીવાર જોવા આમ લઈ જતા હોય ઢસડીને, ઓલું રોડા રાડા રાડ બૂમા ચીસા ચીસ પાડતો એટલે આપણને એકદમ કમકમાટી ઉપજે. અથવા ક્યારેક તમે રસ્તામાં આજકાલ તો બધું આ કસાઈઓ કાપતા હોય કાપેલા લટકતા હોય જોઈને પણ કેવું થાય. ક્યારેક ઓલા મરઘાઓને આખું ગાડી ભરી ભરીને લઈ જતા હોય, એકી સાથે 25, 20, 25 મરઘાઓને આમ ઊંધા લટકાય હાથી બાંધેલા સીધી.
આવા આવા અનેક દ્રશ્યો, આતંકવાદીઓ જ્યારે એકસાથે આમ વીંધી નાખે નિર્દોષ જીવોને ત્યારે કેવી કરુણા થાય. એના કરતાં પણ કંઈક ઘણી વધારે કરુણા તીર્થંકર પરમાત્માના આત્માને જગતના જીવોને આ રીતે દુઃખથી સબળતા જોઈને થાય છે. સામાન્ય તીવ્ર કરુણા ભાવનાથી એવું મારું ચાલે, મારામાં એ શક્તિ આવે તો જગતના સર્વ જીવોને, એકેન્દ્રથી માંડીને પંચેન્દ્રના સર્વ જીવોને જેને શાસનના રસિક બનાવવા દ્વારા એમને કાયમ માટે સર્વ દુઃખોથી મુક્ત અને શાશ્વત સુખને પમાડી દઉં, આવી તીવ્ર કરુણા ભાવનાથી બંધાયેલું. અને સાથે આ કર્મ, અને એ ઉદયમાં આવે ત્યારે શું થાય? નિષ્કામ પરોપકાર ભાવ થાય. આપણે તો કંઈ પણ થોડો ઘણો પણ પરોપકાર કરીએ તો બદલાની અપેક્ષા રાખીએ, અને ઓલાને યાદ ના આવે તો આપણે સીધી કે આડકતરી યાદ પણ કરાવી દઈએ. અને એટલે બિલકુલ અંશ માત્ર પણ બદલાની અપેક્ષા વિના નિષ્કામ પરોપકાર ઓટોમેટિક થયા કરે ત્યારે એ કર્મ ઉદયમાં આવે. તીર્થંકર કેવી રીતે બતાવશે આગળ. સફળતા તો ધાર્યા સ્થાને, આ જગતમાં કોને નથી મળતી? ધાર્યા સ્થાને બોમ્બ વિસ્ફોટ કરનારા આતંકવાદીને પણ મળે છે. એ સફળતા શા કામની? પોતે દુઃખી સરવાળેના અને જીવોના મૃત્યુમાં નિમિત્ત બને છે. એ પુણ્ય શા કામનું? સ્વ પરના નુકસાનમાં પરિણામે એ તામસિક દૈવ. અહીંયા કહ્યું સાત્વિક દૈવતાય, તો એની સામે રાજસિક અને તામસિક દૈવ કેવા હોય એ બતાવે છે કે જે પોતાને પણ નુકસાન કરાવે કર્મબંધન દ્વારા, અથવા આ ભવમાં પણ જેલમાં વગેરે જવું પડે કે ફાંસી લટકવું પડે પકડાઈ જાય એટલે, અને પરલોકમાં પણ નરક વગેરે. એટલે સ્વ અને પરના નુકસાનમાં પરિણામે એ તામસી દૈવ કહેવાય. સ્વ પરના સુખભોગમાં પરિણમે એને રાજસિક દૈવત કહેવાય. પણ સ્વ અને પરના પારમાર્થિક હિતમાં પરિણમે પોતાને પણ લાભ સર્વ અને સામાન્ય પણ લાભ અનેકને, એ સાત્વિક દૈવતા કહેવાય. કેવી રીતે પ્રભુનું આ સાત્વિક દૈવત બતાવે છે કે દેશના સાંભળવા આવનાર કોઈને કાંટો પણ વાગી ન જાય, અને તે માટે કાંટા કદાચ હોય મોટે ભાગે તો દેવતાઓ જ સાફ કરી નાખે અગાઉથી, અને સુગંધિત જલ અને પુષ્પનો છંટકાવ અગાઉથી કરી નાખે રસ્તા ઉપર. પણ છતાં ધારો કે આજુબાજુમાં કાંટા હોય તો બધા ઊંધા વળી જાય. તો આ પુણ્ય કોનું છે? પ્રભુનું. તીર્થંકર નામ કર્મનું ઉદય પુણ્ય છે. અને ફાયદો કોને થાય છે? શ્રોતાને. આવનાર શ્રોતાઓને ક્યાંય ઈજા ન થાય, કાંટો વાગે નહીં. બીજો દાખલો, દેશના આપતી વખતે પ્રભુ કઈ ભાષામાં બોલે? પ્રાકૃત કે અર્ધમાગધી ભાષામાં બોલે, છતાં આવનાર શ્રોતાઓ, દેવતાઓ, મનુષ્યો, તિર્યંચો બધા એને પોતપોતાની ભાષામાં સમજાઈ જાય. યુનોમાં હોય છે ને, વક્તા કોઈ પણ પોતાના દેશની ભાષામાં બોલે અને જેને જે ભાષામાં સાંભળવું હોય બટન દબાવે, ઓટોમેટિક ટ્રાન્સલેશન થઈને એની ભાષામાં ડાયરેક્ટ સંભળાય. જડમાં જો આટલી તાકાત હોય, શુદ્ધ ચૈતન્ય પરમાત્મા કરુણાના સાગર, એમાં શું શક્ય ન હોય? તો આ પુણ્ય છે પ્રભુનું, ફાયદો કોને થાય છે? શ્રોતાઓ બધા એને થાય છે. આ સાત્વિક દૈવત છે, માટે પોતાને ફાયદો અને અનેકને ફાયદો.
પ્રભુના વિચરણ ક્ષેત્રમાં મારી, મરકી વગેરે ઉપદ્રવો ન આવે કે સમોસણમાં બેઠેલા જીવોના જૂના રોગો પણ જતા રહે. પછી ડાયાબિટીસ હોય કે અસ્થમા હોય કે એઇડ્સ હોય કે કેન્સર હોય, બધા કેન્સલ થઈ જાય અને નવા ન આવે 6 મહિના સુધી. આ રીતે લોકોના જીવનમાં અસાતાનું સ્તંભન અને સાતાનું પ્રવર્તન કરાવનારું પ્રભાવક પુણ્ય કોનું છે? પ્રભુનું. અને ફાયદો અન્યોને છે. ઋતુઓ પણ અનુકૂળ થાય, શત્રુઓ પણ શાંત રહે, દુકાળ, અતિવૃષ્ટિ, પૂર જેવી કુદરતી હોનારતો પ્રભુ હોય ત્યાં થાય નહીં. આવું પનોતું પુણ્ય કોનું છે? પ્રભુનું. અને ફાયદો સમસ્ત પ્રજાને છે. કાળ, કુદરત અને કર્મ આ ત્રણ પરિબળો સામાન્ય રીતે કોઈને પણ ગાંઠતા નથી, તે પણ પ્રભુના પ્રચંડ પુણ્યની શરમ ભરે છે. કુદરતમાં ત્યાં અનુકૂળ થઈ જાય છે, કર્મ કાળ બધું અનુકૂળ થઈ જાય. પ્રભુનું પુણ્ય એકાંતે સર્વ હિતકારક છે. તો આવા સાત્વિક પુણ્યના સ્વામી એવા પરમાત્માને અનંત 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 નમસ્કાર હો, નમસ્કાર હો, નમસ્કાર હો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. ઓમ હ્રીમ અરહમ શ્રી સીમંધર સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી યુગમંદર સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રીમદ બાહુ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી સુબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી સુજાત સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી સ્વયંપ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી ઋષભાનન સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ અનંત વીર્ય સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી સુરપ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી વિશાલ સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી વજ્રધર સ્વામીને નમો નમઃ. ઓમ હ્રીમ અરહમ શ્રી ચંદ્રાનન સ્વામીને નમો નમઃ.
ઓમ રીમ અરહમ શ્રી ચંદ્રબાહુ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી ભુજંગ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી ઈશ્વર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી નેમી પ્રભ સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી વીરસેન સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી મહાભદ્ર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ શ્રી દેવભદ્ર સ્વામીને નમો નમઃ. ઓમ રીમ અરહમ અજીત વીર્ય સ્વામીને નમો નમઃ. જાપ બરાબર થાય છે ને ભાવથી આંખો બંધ રાખીને? અને છતાં જો આ નયનાબેન ચંચળતા બહુ કરતા હોય તો જેમ પૂજા વખતે મુખકોશ બાંધો ને એ રીતે નેત્ર પટલ, પટલ એટલે પડદો. હા હા, વચ્ચે જ્યારે જોવું હોય ને એકવાર ત્યારે છે જ આમ ઊંચો કરીએ પાટો જરાક, એક વખત જોઈ લેવાનું કે ભાઈ સીમંધર સ્વામી કે યુગમંદર સ્વામી. પછી બાકીના 107 વખત તમે જે બોલો એમાં તો ઘડી ઘડી જવું ન પડે ને. તો એ રીતે કરવાનો લક્ષ્ય રાખજો, બરોબર? જેટલું આપણે આંખો ઉપર અંધારું હોય ને એટલું પણ આમ એકાગ્રતા સારી થાય. હળવેથી બાંધો, ટાઈટ નહીં બાંધવાનો, અને નાક ખુલ્લું રાખવાનું. નાક બંધ રાખો તો પછી શ્વાસ લેવામાં મૂંઝવણ થાય. આજે બે વ્યાખ્યાનની વચ્ચે 10 મિનિટ બધા એને થોડું ધ્યાન પ્રયોગ કરાવ્યો હતો, હવેથી રોજ કરાવશું એ રીતે. અને હોમવર્ક પણ આપેલું છે, સવારે ઉઠીને 10 મિનિટ, રાત્રે સૂતા પહેલાં પણ 10 મિનિટ. જોઈએ હવે કેટલા વિદ્યાર્થીઓ કેવા અમારા બધા હોમવર્ક કેટલું કરીને આવે છે.